દાહોદ જિલ્લા ઓગણીસ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના પ્રચારના ભાગરૂપે ભવ્ય રોડ શોનો યોજાયો હતો. આ રોડ શોમાં દાહોદ ભાજપ કાર્યાલય કમલમથી શરૂ કરાયો હતો. આ એક વિશાળ બાઇક અને કારની ભવ્ય રેલી દાહોદ કમલમથી નીકળી અને છાપરી ગામે જિલ્લા સ્થિત જ્યાં જિલ્લા સભ્ય સુધીર લાલપુરવાળાએ સ્વાગત કર્યું હતું. ત્યાંથી પછી બ્રિજ પાસે વોર્ડન વોર્ડ નંબર એકના નગરસેવકોએ સ્વાગત કર્યું. પછી બસ સ્ટેશન થઈ સ્વામી વિવેકાનંદ ચોક, બિરસા મુંડા સર્કલ, માણેક ચોક, ઠક્કર બાપા ચોક, આશીર્વાદ ચોક, A P M C circle, A P M C gate number એક અને પડાવમાંથી પસાર થઈ હતી, જ્યાં રેલી ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી અને ત્યાંથી સહકાર નગર થઈ દાહોદ જૂના ઇન્દોર રોડની બાજુના પ્લોટમાં રેલીનું સમાપન કર્યું હતું અને ત્યાં સ્થળ ઉપર વિજય વિશ્વાસ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સ્વાગત પ્રવચન જિલ્લા પ્રમુખ શંકર અમલિયારે કર્યું હતું. પછી દાહોદ ભાજપના લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે પોતાનું વક્તવ્ય આપ્યું હતું અને કહ્યું હતું કે આટલી ભવ્ય રેલી મારા ઇતિહાસમાં દાહોદમાં નથી જોઈ, એને હું સર્વેનો આભાર માનું છું. બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે ઓગણીસો સુડતાલીસ પછી નીકળેલી આ રેલી નહીં પણ રેલો કહેવાય. જેની શેખ, T V eighteen news, Dahod.
આજે દાહોદ જિલ્લા માટે, દાહોદ લોકસભા માટે ગૌરવનો દિવસ છે. આજે અમારા સાથે સાત વિધાનસભાના બૂથથી લઈને જે તમામ આપણા અમારા મંડળ સુધીના કાર્યકર્તાઓ સાથે કમલમથી અઢાર કિલોમીટરની રેલી કાઢીને આજે એ મહાસભાનું અમે અહીંયા અહીંયા રેલી કરી અને મહાસભાને સંબોધન કર્યું અને તમામે સંકલ્પ કર્યો છે કે અમારી દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર સાહેબને જંગી બહુમતીથી પાંચ લાખ લીડથી ઉપર જીતાડવાનો સંકલ્પ કર્યો છે. અને આપને કહેતા પણ ગૌરવની બાબત એ છે કે છેલ્લા દસ વર્ષના સમયગાળામાં અમારા દાહોદના લોકપ્રિય સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોરના માધ્યમથી, સરકારના માધ્યમથી ચાલીસ હજાર કરોડ જેટલી માતબર રકમ અમારા દાહોદ લોકસભામાં વિકાસના રૂપમાં વપરાય છે અને જન જન સુધી વિકાસ પહોંચ્યો છે. સાથે સાથે અમારી મેડિકલ કોલેજ આટલા વર્ષો પછી દાહોદને આપણે મેડિકલ કોલેજ આપી, મેડિકલ કોલેજની સાથે સાથે પીજી સેન્ટર આપ્યું. આજે સાતસો જેટલા ડૉક્ટર આજે બની રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે અને પાણીની વ્યવસ્થા આવનારા સમયમાં થઈ રહી છે. આજે નર્મદાનું પાણી પાટા ડુંગરીમાં પાડ્યું, કડાણાનું પાણી દાહોદ સુધી પહોંચાડ્યું, સંતરામપુર, જાલોલ, લીમખેડા અને દાહોદ સુધી પાણી મિત્રો પહોંચાડીને આજે જન જન સુધી પાણી પહોંચે અને આવનારા સમયમાં દુકાળ ભૂતકાળ બને એના દિશામાં અમારી સરકાર કામગીરી કરી છે. મારી સાથે મારા સાથી મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ, અમારા ધારાસભ્યશ્રીઓ મહેશભાઈ, અમારા રમેશભાઈ, અમારા મહેન્દ્રભાઈ, અમારા કનૈયાલાલજી, શૈલેષભાઈ અને અમારી જિલ્લાના પ્રમુખશ્રી, અમારા બધા જ સાથી મંડળની ટીમ, અમારી જિલ્લાના પ્રમુખ શ્રી શંકરભાઈ અને અમારા નરેન્દ્રભાઈ, પૂરી ટીમ, નીચેથી લઈને પેજ કમિટીથી લઈને છેક જિલ્લાની ટીમ સુધીના બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને આજે સંકલ્પ સંકલ્પિત બનીને સાતમી તારીખે જે આ ચુનાવનો જે મહાઉત્સવ છે એમાં દાહોદ લોકસભાને જંગી લીડ લીડથી જીતાડવાનો આજે વિજય સંકલ્પ રેલીના રૂપમાં મેં સંકલ્પ કર્યો છે. અને હું પણ દરેક દરેકની શુભેચ્છા પાઠવું છું કે આ ગરમીના સમયમાં, ગરમીના માહોલમાં, લગ્નના માહોલમાં આટલા બધા અમારા કાર્યકર્તા બંધુ ભગીની, મારી માતા બહેનો, યુવાનો અને સાથે સાથે સંતો મહંતો પણ પધાર્યા અને જસવંતસિંહ ભાભોર સાહેબને આજે સાચા દિલથી આશીર્વાદ આપ્યા છે. મારી માતૃશક્તિ, યુવાનો બધાએ અને આ જે સંકલ્પ કરીને અમે આગળ વધી રહ્યા છે અને એમાં આપણા મીડિયાના મિત્રો, સમાજના દરેક આગેવાનો, પત્રકાર મિત્રો, આપનો પણ આભાર માનું છું કે આપ પણ આ આવા તાપમાં બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, તમામનો આભાર માનું છું. જિલ્લાના પ્રભારી તરીકે અને પ્રભારી મંત્રી તરીકે જે કોઈ ખૂટતી કડી હોય એ આવનારા સમયમાં સાથે મળીને પૂરી કરીશું.
શરૂ કરું. હમ નમસ્તે. આજે દાહોદ લોકસભા ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી દાહોદ કમલમ ખાતેથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્દોર હાઈવે પર વિજય વિશ્વાસ સંમેલન સુધી આ રેલીનું આયોજન થયું હતું. નગરમાં ઠેર ઠેર ભવ્ય રીતે સ્વાગત, ફૂલ ફટા ફૂલહાર, ફટાકડા, પુષ્પાંજલિ કરીને કાર્યકર્તાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આખા ગામમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીની રેલીને ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું અને સભા સ્થાને વિજય વિશ્વાસ સંમેલન જ્યાં યોજાઈ રહ્યું હતું ત્યાં ભવ્ય સંખ્યા એકઠી થઈ હતી. અમને સો ટકા વિશ્વાસ છે કે આવનારી બે હજાર છવ્વીસની ચૂંટણીની લોકસભા ભારતીય જનતા પાર્ટી ભવ્ય વોટથી જીતવા જઈ રહી છે.